નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. એહલાક અને મીનાના જીવનમાં એક એવી મીઠી કસક હતી જેનો કોઈ અંત ન હતો. એહલાક અમદાવાદના એક સામાન્ય પરિવારમાં પેદા થયો હતો, જ્યારે મીના ઘોડાણા ગામના નાનકડા ગામથી હતી. બંને વચ્ચે પહેલી વાર મળવાનું એક નાનું અકસ્માત બન્યું હતું. મીનાની એક પસંદગી હતી, તે દરરોજ સવારે જીમની બહાર વોક પર જતી હતી. એ જ સમયે એહલાક પણ આ માર્ગ પર દોડવા માટે આવતા. એક દિવસ મીનાને પડી ગયા અને એહલાકે તાત્કાલિક એક સાથે આવીને મદદ કરી. આ નાની ઘટનાએ બંનેના દિલોમાં એક અનોખો સાથ મૂક્યો. થોડા દિવસોમાં એહલાક અને મીના એકબીજા સાથે વાતો કરવા લાગ્યા. તે બંનેની વાતો એવા હતા જેમ કે તેઓ કયાંક ભૂતકાળમાં મિત્ર હતા. મીના એહલાકને પોતાના બાળપણના સમયના ગીતો અને કહાનીઓ જણાવી રહી હતી, જ્યારે એહલાક મીનાને પોતાના જીવનના અનુભવો અને વાંધા ટંકારો વિશે વાત કરી રહ્યો હતો. સમય જતો રહ્યો અને બંનેએ એકબીજાની સાથે આગળ વધવાનું શરૂ કર્યું. પરંતુ એક દિવસ મીનાને શરમાવટ હતી, કારણ કે તેણી જાણતી હતી કે એક દિવસ એહલાક નાની બંગલાની અને શહેરના નવા વ્યવસાયિક જીવન તરફ આગળ વધે જશે. પરંતુ એહલાક મીનાને જવાબ આપતા કહે, જ્યારે સુધી હું તને મળતો રહીશ, ત્યારે સુધી બધું સારું રહેશે. એક દિવસ એહલાક મીનાને એક ખૂણાની ચાની ટીટી પર બેસાડી એક નવું સુમેળ પત્ર આપે છે, જેમાં મીનાને તેને જીવનસાથી તરીકે સ્વીકારવાનો પ્રસ્તાવ આપ્યો. આપણે નાની નજરે ન જોતા, પરંતુ વિશ્વાસ સાથે પ્રેમનું દોરીને હવે તેમના જીવનમાં એક અનોખી શરૂઆત થવાની હતી. સમય પસાર થતો ગયો અને એહલાક અને મીના એકબીજાને વધુ સમજી રહ્યા હતા. એહલાકના મનમાં એ એક એવો પ્રશ્ન ઊભો થતો જે તેને મીનાને પૂછવું હતું. મીના પોતે ગામની લાઈફ અને શહેરની જિંદગી વચ્ચે બેહદ ભટકતી હતી. એહલાક જાણતો હતો કે મીના જ્યારે તેનો હૈયો આપી રહી હતી, ત્યારે તે પણ એક સુંદર સાથે નવા જીવન માટે તૈયાર થવા પામી રહી હતી. એક સાંજ, જ્યારે પવનમાં સુગંધ છવાઈ હતી, એહલાક મીનાને એક સરસ મસકનેક શેરીમાં લઈ ગયો. "મીના," એણે હળવે બોલાવતાં કહ્યું, "આ મારો પ્રેમ છે, પરંતુ શું તને પણ મારી સાથે દુનિયાને આરામથી જીવી શકાય છે?" મીનાની આંખોમાં એક અજવાસ શરૂ થયો. એ જાણતી હતી કે એહલાક શહેરના વ્યસ્ત જીવનમાં પોતાની જગ્યા બનાવી રહ્યો છે, પરંતુ તે પ્રેમમાં અને સમજણમાં મક્કમ હતો. "હા, એહલાક," મીના બોલી, "જ્યારે પ્રેમ હોય છે, ત્યારે દરેક રસ્તો સરળ લાગે છે." એહલાક મીનાના જવાબે ખુશી અનુભવી. તેણે પોતાની એક હાથ મીનાને આપવામાં આવી અને તેમના સ્પર્શ સાથે દુનિયા ગૂંચાઈ ગઈ. તે સમયે તેમણે પોતાના બધા ખોટા આલમોને ભૂલાવવાનો એક અદ્ભુત સંકલ્પ લીધો.
જો કે, મીનાની પરિવારના સભ્યોએ પ્રથમ દિવસે એહલાકની ગુણવત્તા પર શંકા વ્યક્ત કરી. તેઓને માનવું હતું કે તેઓ મીના માટે યોગ્ય ન હતા. પરંતુ એહલાક મીનાને વિશ્વાસ અપાવે છે અને તેને કહ્યું, પ્રેમ મોતી અને સાહસ સાથે આગળ વધે છે અને હું મારી પ્રેમની આ આખી સફરને સારી રીતે પૂરી કરીશ. સમય જતો રહ્યો અને એહલાક અને મીનાની કસક તેમની વચ્ચે મજબૂત બની રહી હતી. એક દિવસ એહલાકને મીનાની માતા સાથે વાત કરવાની તક મળી. એણે તેમને પોતાનું દિલ ફાટીને કહ્યું, આમ તો એ મારો પ્રેમ છે, પરંતુ મીનાને જોઈને મેં મારા જિલ્લો જોયું છે. હું તેને પ્રેમ કરું છું અને હું તેને જીવનનો દરેક ક્ષણ સાથ આપવાનો વચન આપું છું. અંતે, મીનાની માતા એહલાકના પરિસ્થિતિ અને નિશ્ચિતતા જોઈને હંમેશા હમણાં તેમનો સાથ આપ્યો. અને એ રીતે એહલાક અને મીનાનો પ્રેમ એક નવી શરૂઆત સાથે ખુલી ગયો, જ્યાં બંનેએ મનથી, પ્રેમથી અને વિશ્વાસથી જીવનના દરેક ચરણને એકસાથે જીવીશ. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.